તારું જીવવું અઘરું કરી નાખીશ હું.
તું જીવતો રહીશ તો ને.
ફિલ્મ ભોળાનો ભગવાન રિલીઝ થાય છે 8 ઓગસ્ટ તમારા નજીકના સિનેમાઘરમાં. ચાલો કલાકારો વિશે જાણીએ. આ છે વિક્રમ ઠાકોર, જેમનું નામ વિક્રમ છે. આ છે પિનલ ઓબરોય, જેમનું નામ કદાચ પિનલ હશે. આ છે તમારો જીતુ પંડ્યા, જેનું નામ જીતુ હશે. વિશાલ વૈશ્ય, જે કે વિલનની ભૂમિકામાં રાજન બતાવવામાં આવશે. નિસર્ગ ત્રિવેદી, જે મંત્રીનો પાત્રમાં છે. આ છે ઈશ્વરભાઈ ઠાકોર, જે બળવંતના પાત્રમાં હશે. હેમાલી ગોહિલ રેવાનું પાત્રમાં જોવા મળશે. કલ્પના ગાગડેકર શારદા માના રોલમાં નિભાવવામાં આવે છે. ભૂમિ ગોર, જે લક્ષ્મીનું પાત્ર ભજવશે. પ્રણવ સાગર, જે આ ફિલ્મમાં કમિશનરનો રોલ નિભાવશે. મોહિત શર્મા, તે પણ કરણ પોલીસના પાત્રમાં જોવા મળશે. ભરત ઠક્કર પ્રભાતના પાત્રમાં જોવા મળશે. જય મહેતા ઉર્ફે અલ્તાફ વિલનના રોલમાં હશે. અને આ છે વિક્રમ અને પિનલ ઓબરોયની જોડી, એટલે કે વિક્રમ ઠાકોર અને પિનલ ઓબરોય. આ દિગ્દર્શક છે આ ફિલ્મના હિતેશભાઈ બેલદાર. તો જોવાનું ભૂલતા નહીં, 8 ઓગસ્ટ નજીકના સિનેમાઘરમાં ભોળાનો ભગવાન.